આજરોજ એમએસ યુનિવર્સિટી ટેકનોલોજી ફેકલ્ટીમાં કેમિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં પાટલા ઘો નીકળ્યો. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટીમાં ગઈકાલે અલગ અલગ જગ્યા પર એક કલાકમાં બે સાપ જોવા મળ્યા હતા. ત્યારે આજ રોજ ટેકનોલોજી ફેકલ્ટીમાં પાટલા ઘો દેખાતા જ્યારે મેનેજમેન્ટે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના અરવિંદ પવારને જાણ કરી હતી. ત્યારબાદ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના સક્રિય કાર્યકર્તા કે જે એમએસ યુનિવર્સિટીમાં સિક્યુરિટીમાં ફરજ બજાવે છે, હાર્દિક પવારે ત્રણ ફૂટ લાંબો પાટલા ઘો ઝડપી પાડ્યો હતો. તમામ પાટલા ઘો વડોદરા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને હવાલે કરવામાં આવ્યો હતો.
વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર ટેકનોલોજી જે કોલેજ જે છે એન્જિનિયરિંગ, એમાં કોલ આવ્યો હતો કે અમારી લેબોરેટરીની અંદર, લેબની અંદર એક મહાકાય પાટલાગો ઘૂસી ગયેલ છે. સ્થળની ઉપર કોલ કરતાની સાથે હું ત્યાં જોયું તો એક પાટલાગો તે લેબની અંદર ફસાઈ ગઈ હતી. તેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સોંપેલ છે. પાટલાગો લેબની અંદર એવી રીતે ફસાયેલી હતી જે રીતે કે ત્યાં કોઈ રીતે પણ અંદર જવાય એવું બી નહોતું અને જે રેસ્ક્યુ કરવા માટે ત્યાં બધા સાધનો એવા હતા કે ખસેડી ખસેડીને બી એને રેસ્ક્યુ કરવી પડ્યું. Wild life rescue trust, Hardik Pawar અને રવિ રાઠોડ.